વિસાવદરની પેટા ચૂંટણીને લઈને દરેક પાર્ટીના નેતાઓએ લોકોને વાયદાઓ કરવાનું ચાલુ જ કરી દીધું છે. ભાજપના ઉમેદવારે કહ્યું હતું કે જો તમે અમને મત આપશો તો અહીંના રસ્તાઓ પેરિસ જેવા કરી નાખશું. ભાજપ હોય, આમ આદમી પાર્ટી હોય, કોંગ્રેસ હોય કે પછી પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટી હોય, આ બધી જ પાર્ટીઓ વિસાવદરની જનતાને વાયદાઓ કરી રહી છે. પણ આ ચૂંટણીમાં જાણે ભાજપ અને આમ આદમી પાર્ટી સામસામે હોય તેવું લાગી રહ્યું છે. વિસાવદરના રસ્તા બતાવી ગોપાલ ઇટાલિયાએ ભાજપના ઉમેદવાર કિરીટ પટેલને શું ટોણા માર્યા એ વિશે વાત કરીએ આ વિડીયોમાં. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Vibes of India અને મારું નામ છે અફનાન. થોડા દિવસ પહેલા ભાજપના ઉમેદવાર કિરીટ પટેલે જાહેર મંચ પરથી કહ્યું હતું કે જો તમે મને ધારાસભ્ય બનાવશો તો હું 1.5 વર્ષમાં વિસાવદરના રસ્તા પેરિસ જેવા બનાવી દઈશ. પણ અત્યારે આમ આદમી પાર્ટીના ઉમેદવાર ગોપાલ ઇટાલિયા એક ચોક પાસે ગાડીમાં બેઠા બેઠા એક વિડીયો બનાવી રહ્યા છે અને કહી રહ્યા છે કે વિસાવદરની જનતા જોઈ લો, આ પેરિસના રસ્તાઓ પર થીગડા મારવાનું કામ ચાલી રહ્યું છે. ગોપાલ ઇટાલિયાએ વિડીયો બનાવી કિરીટ પટેલને શું ટોણા માર્યા તે જુઓ.
નમસ્તે મિત્રો, હું છું ગોપાલ ઇટાલિયા અને તમને જણાવવામાં ખૂબ જ આનંદ થાય છે કે ભેસાણ વિસાવદરની અંદર પેરિસ જેવા થીંગડા મારવાનું કામ ચાલુ થઈ ગયું છે. રોડ તો જે દિવસે નસીબમાં હશે ત્યારે બનશે. આ જુઓ, આ પેરિસ જેવા થીંગડા મારવામાં આવે છે. આ ભેસાણનો શ્રી રામ ચોક છે અને આ શ્રી રામ ચોક ઉપર અત્યારે પેરિસ જેવા થીંગડા મારવામાં આવી રહ્યા છે. આ શ્રી રામ ચોક, જાઓ તો જાઓ. આ મશીન બશીન આવ્યા છે. આ જુઓ, આ પેરિસ જેવા થીંગડા મારવાનું કામ ચાલુ કર્યું છે. તો <laughs> પેરિસ જેવા રોડ બને ન બને, પણ થીંગડા પેરિસ જેવા માર્યા એ બદલ ભાજપી જનતા પાર્ટીનો આભાર.
કિરીટ પટેલે કહી તો દીધું કે રસ્તાઓ પેરિસ જેવા બનાવશું, પણ ત્યાં રહેતા કેટલાક લોકોએ પેરિસના રસ્તા જોયા હશે. પેરિસના રસ્તાઓ તો દૂરની વાત છે, જો વિસાવદરમાં ભારતના મોટા શહેરોમાં છે તેવા રસ્તાઓ પણ બની જાય તો પણ બહુ મોટી વાત છે. આને લઈને તમારું શું કહેવું છે અમને કોમેન્ટ કરીને જણાવજો અને જો તારો Vibes of India. નમસ્તે.